દેખો મારી વાઈફ, આ દેખો, આ કપડાને આવી રીતના કૂટી નાખે છે તો મારા તો શું હાલ કરશે? તો આપણે નજીક જઈને વિડીયો નથી બનાવતા. તો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. ફરી મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચાલો, બધા મને કોમેન્ટ કરે કે છે કે તને કાળિયાન કેવું બૈરું મળ્યું હશે ને કેવું બૈરું છે તારું. ચાલો તમને મારું બૈરું બતાવી દઉં યાર, મારા કાળિયાનું કાળિયા જ જેવું હશે. તો બ્લોગમાં બન્યા રહો મિત્રો, હું તમને બતાવું મારું ફેમિલી, મારો પરિવાર. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. મરચા છે તીખા તીખા, ખાવા હોય તો આવો. બકરા બકરા, દાહોદની ભાષામાં બોલે તો બોકડા. તો વ્લોગમાં બન્યા રહો મિત્રો, તમને બધું બતાવું છું શું શું છે મારા ઘરે ને શું શું નથી બધું બતાવું મિત્રો. કશું છે નથી, પણ આ તો ખાલી એમ કહેવામાં સારું લાગે કે શું શું છે મારા ઘરે. તો દેખો મકાઈ ડોડા પણ લાગી જાય મિત્રો. આ દેખો મારી વાઈફ, આ દેખો, આ કપડાને આવી રીતના કૂટી નાખે છે તો મારા તો શું હાલ કરશે? તો આપણે નજીક જઈને વિડીયો નથી બનાવતા, કેમ કે પાટિયું મને મારશે તો પાછું ના મજા આવે યાર, ખાલી ખોટું દેખાવમાં સારું નહીં લાગે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ આ છોકરું છે એક મારું, ને આ બીજું અંદર ખુઈમાં પડ્યું છે, ખુઈમાં પડ્યું છે. લે હાય કર બેટા, હા એમ કર દે, સબસ્ક્રાઇબ કરો એમ કે. અહીં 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 મોબાઈલમાં બાળીને બોલવાનું, સબસ્ક્રાઇબ કરો એમ કે, નહીં તો બહુ માર પડશે ના કરો તો એમ કે. તો મિત્રો તમે જોઈ શકો છો બધું આવું છું વ્લોગની અંદર યાર મિત્રો. તો સપોર્ટ કરો તમારા ભાઈને, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. બસ બીજું શું કહેવાનું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને. આવી રીતના નવા નવા બ્લોગ આવતા રહેશે મિત્રો. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. Thank you.